મારું નામ દેગામાં આરતી દિલીપભાઈ છે. હું પહેલી વાર મતદાન કરું છું ગર્લ્સ હાઈસ્કૂલમાં. અમારે શેરીમાં જે પણ ચૂંટાણા હોય એ પણ એને સારું જ ઓલું કામ કરે અને એને બધા એવી અમારી અપેક્ષા છે. વધુ ને વધુ મતદાન કરે.
મારું નામ પાયલ દિલીપભાઈ દેગામા છે. હું વાંકાનેર શહેરમાં પહેલીવાર મતદાન કરું છું. મારી એવી અપેક્ષા છે કે બધાએ લોકોએ મતદાન કરવું જ જોઈએ અને અમારા શહેરમાં જે ચૂંટાય એ સારા કામ કરે એવી અમારી અપેક્ષા છે. ખરેખર બધા લોકોએ મતદાન કરવું જ જોઈએ લોકશાહીમાં.
આજે વાંકાનેર નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી અને આજનું જે મતદાનનો દિવસ, મતદાન એ મહાપર્વનો દિવસ છે. મતદાન કરવું, કરાવવું એ લોકોની ફરજ છે.
હાલ વાંકાનેર અને હળવદ ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, જેમાં હળવદ વાંકાનેર નગરપાલિકા છે અને ચંદ્રપુર તાલુકા પંચાયતની ચૂંટણી ચાલી રહી છે. આ તમામ સીટ ઉપર મતદાન શાંતિપૂર્વક થાય તે માટે અહીં ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેમાં 2 ડીવાયએસપી, 4 પીઆઈ, 10 પીએસઆઈ, 120 જેટલા માણસો અને 120 જેટલા હોમગાર્ડનો અલગ અલગ જગ્યાએ બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેમાં બંદોબસ્ત બૂથ ઉપર તેમજ સ્થાનિક ફિક્સ પોઈન્ટ અને પેટ્રોલિંગ સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે.
બે બ્લુ બટન, એક પીળું બટન.
મતદાન શાંતિપૂર્વક થાય તે માટે સતત પ્રયત્નશીલ પોલીસ સર્વને અપીલ કરે છે કે વધુમાં વધુ મતદાન થાય તે ઈચ્છનીય છે.
મારું નામ જીવણભાઈ લાલાભાઈ. હું મતદાન કરવા આવ્યો છું, પોતે હું સુરદાસ સૌ. બધાને મતદાન કરવું જરૂરી છે ભાઈ.